બરાબર, પાંચ છવ્વીસ પાંચ છવ્વીસ પાંચ.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? અને આજે તારીખ છે સત્તર પાંચ બે હજાર ચોવીસ અને બળદ ભરવા આપણે રેસ્ક્યુ કરવા નીકળી ગયા છે એવી. અને જવા દે ને મોર જવા દે. આપણે બે ગાડી લાઈન અને જાવી છીએ, કારણ કે વિસાવદરથી આગળ નાની મોણપરી ગામ છે, ત્યાં બળદ છે. આગળ ગુંદાળા એવું ત્યાં એક ઢેબર છે. એટલે ચાર બળદનો આજે મેળ કર્યો છે પાછો. એટલે બે ગાડી લઈને આપણે નીકળી ગયા છે વી. તો હાલો, ચાર બળદનો આજે રેસ્ક્યુ કરી લેવી અને વિડીયો એટલો શેર કરજો, કારણ કે આ બળદ અમને કોઈએ કોલ કરીને નથી કીધું કે ભાઈ અહીંયા બળદ છે, પણ અમે જ્યાં જ્યાં જાતા હોય અને નજર અમારી પડે તો ત્યાં અમે નજર એવી રાખતા હોય કે ભાઈ બળદ ક્યાંય છે કે નહીં, અથવા તો ગામમાં પૂછતા હોય, તો એ રીતે અમને માહિતી મળી છે. કોઈ અમને ફોન કરીને માહિતી આપી નથી. એટલે આ છે ને મિત્રો, આપણે નજર આમે જોવીને બળદ રખડતો અને આપણે કંઈ કરવી નહીં તો એ મોટા મોટું પાપ છે, કારણ કે આપણી નજર સામે જોઈ રોડ ઉપર કચરું ને કાગળિયાને ખાતો હોય અને આપણાથી એક ફોન ન થાય તો આથી મોટું એ કંઈ પાપ નથી. એટલે તમે હજી જ્યાં ક્યાંય સૌરાષ્ટ્રમાં બળદ ભાળો, આપણે હવે તો આપણો વિડીયો એટલો વાયરલ થઈ ગયો અને ઘણા ખરા જિલ્લામાં ગૌશાળાવાળાએ કીધું છે કે અમારા વિસ્તારના અહીંયા આવવા દેજો. એટલે તમે ગમે ત્યાં આવે બળદ ભાળો તો આપણે એ પ્રમાણે એની નજીકની ગૌશાળામાં વ્યવસ્થા કરાવશું. એટલે મિત્રો, એક કોલ કરો જેથી આ વૃદ્ધ બળદની જિંદગી સુધરી જાય અને એને કાયમિકનો જીવે ત્યાં સુધીનો આશરો મળી જાય. તો હાલો, આપણે હમણાં તમને બતાવું, આપણે બળદને રેસ્ક્યુ કરી લેવી. મિત્રો, આ છે ગુંદાળા ગામ, વિસાવદર ને મેંદરડા વચ્ચેનું ગુંદાળા ગામ છે. આ એક બળદ રેસ્ક્યુ કર્યો છે અને હજી આ ગામમાં એક બીજો બળદ છે, તો બેયને આપણે સુરક્ષિત રીતે ગૌશાળામાં રેસ્ક્યુ કરીને લઈ જાવી છીએ. હમણાં બીજો બળદ પણ આ ગામમાંથી જ ભરવાનો છે. આ ગુંદાળા ગીર. તો મિત્રો, આપણે આ ગુંદાળા ગામથી બે બળદ રેસ્ક્યુ કર્યા છે. આપણે ગામના સરપંચ છે, આ ગામના બધા માણસો છે અને આપણને ખૂબ સપોર્ટ આપ્યો છે.
અને આપણે ભલામણ કરી છે કે હજી કે આવા નિરાધાર બળદ કે પ્રાઇવેટ બળદ હોય તો અમને કોલ કરીને સપોર્ટ કરજો. એટલે તમને એક ભલામણ કરું છું કે ઘણા બધા હજી બળદ રખડે, પણ તમે જો નજરે જોવો છો ને મને કોલ નથી કરતા તો એ પાપ તમારી ઉપર છે. એટલે આ વિડીયો એટલો શેર કરો અને આવા બળદ માટે કંઈક પુણ્યનું કામ કરો અને અમને કોલ કરીને અને ગૌશાળામાં ભરતી કરાવો. આ બે બળદ અમે બગસરા સિયારામ ગૌશાળામાં લઈ જાવી છીએ. હજી એક બળદ છે નાની મોણપરી, તો હાલો પછી મોણપરીનો વિડીયો પણ આપણે બનાવીએ અને એમાં મેળા. જય માતાજી. આ આપણે નાની મોણપરી ગામ છે, ત્યાંથી રેસ્ક્યુ કર્યો છે રોડ ઉપરથી. કાકાએ બહુ સહયોગ આપ્યો. વંડામાં પૂર્યો તો તોય ભાગી ગયો તો વંડી ઠેકીને પાછો પકડ્યો છે. અને લખણ જોવો આને, એવો શાંત ઊભો રહી ગયો. આગળ થોડો ખેંચ્યું ને એટલે તરત ભરનો ફાડ્યો બેસી જાય. આવું છે ગોલું આ ભીલું. છતાંય પણ આપણે આગળ મહેનત કરીને ગાડીમાં ચડાવીને અને
મહેનત કરવી છે એવી પોણી કલાક થયા. હવે આવો આઈડિયો માર્યો છે, બેહી જ જાય છે.
નિહળી કે આદર આવે ને એટલે તો નિહળી હાથ લાગે આપણો.
દોરી નથી, દોરી દોરી બાંધેલી છે, ઈ દોરી બાંધેલી છે. તમને એવું લાગે ને પાઇપ નાખી,
જો હાથ તો બરોબર વિકા.
પાઇપ નાખો, વચ્ચે પાઇપ નાખો તો પાઇપ એ છૂટો થઈ જાય. ખાલી બોલે એનો પગ ભરાઈ જાય ગાળામાં, સમજ્યા?
હાલો વાય પગ દઉં.
અરે આ સટકી જાય નિહાળી, તમે પગ નીચે થોડું હાલે. નિહાળીની ઉપર નાખો પાઇપ, તમે ઊંચું કરો.
હાલો.
નહીં, હવે બે જણા હાલો, ઊભું કરો.
હાલો. બરાબર પાંચ છવ્વીસ દેખી, પાંચ છવ્વીસ પાંચ. હાલો.
જોવો, અહીંથી આપણે નાની મોણપરીથી બળદ ભર્યો. આ કાકાએ પકડી રાખ્યો તો, બાંધી રાખ્યો હતો અને રસનો સિસોડો છે તો પ્રેમથી બધાને પરાણે જોવો રસોઈ પાયો છે. બરાબર, જો આ હું રસ પીવું છું અને બોલેરોમાં મહા મહેનતે આપણે વિડીયોમાં નાખું છું હમણાં. મહા મહેનતે બળદ ભર્યો છે.
હે હે
પૂછડું ખેંચો ને ભાઈ.
પૂછડું કે છે તો
જો જો ઓલી સાઈડ નો છે.
અમુક આગળ. ના ના, વાંધો, ઉતાર ઉતાર મારો જરી. લાવો, સોરી, લાવો. પાણી લઈ જા સીધું, પાણી પાઈ દેવાનું.
ઉભો રે, પેલા બધાને એક હારે પછી વિડીયો લેવાનો.
પાણી લઈ લો હવે. શીંગડું લ્યો પગનું.
આવડું ખરે
એટલે અંદર વયો આય, ધક્કો માર.
ખેંચવું છે બારું.
નહીં.
એમ ઊભો નહીં.
આ પગ રે થોડા. શું છે એ બે ભાઈ તો બે વેલો જતો ને.
બધા છે ને પેલા મોટો એ બાજુ ખેંચી.
મિત્રો, આપણે જે આજે બળદ રેસ્ક્યુ કર્યા આજે સત્તર તારીખના ચાર બળદ, એમાં આ બે ભર્યા છે ગુંદાળાથી, આ ઢેબરથી, અને એક જે ઓલો બે ગયો તો એ હજી ઊભો નથી થતો, એટલે ડાયરેક્ટ અંદર ઉતારવાનો છે. આપણે જો આ બગસરા ગૌશાળામાં આવી ગયા છે. હાલો હવે આને બપોર થઈ ગયા છે, પાણી પાઈ દીધું હવે, હવે બાંધી દેવી છે. હાલો ગૌશાળામાં એન્ટ્રી થઈ ગઈ.